કૌરવો અને પાંડવોની રાજધાની હસ્તિનાપુરનો રાજા દુર્યોધન ખૂબ ઘમંડી અને અભિમાની હતો. આજુબાજુના પ્રદેશોના લોકો એમને મોટાભાઈ સમજી એમનું માન સન્માન જાળવવા માટે અવારનવાર બધું જતું કરીને પણ એમની સાથે રહેવા માંગતા હતા. પણ સત્તા અને સંપત્તિના મોહમાં છકી ગયેલો દુષ્ટ દુર્યોધન જ્યાં જાય ત્યાં ઈર્ષ્યાવૃત્તિથી ઝઘડા કરીને એકબીજાનું અપમાન કરી નાખે. ભીષ્મ પિતામહ સાચું જાણતા હોવા છતાં આ બધું જ બેઠા બેઠા જોઈ રહ્યા. મહાત્મા વિદુર અને ગુરુ દ્રોણાચાર્ય તેમજ બીજા ભાઈઓ પણ ચૂપ રહ્યા. મિત્રો, હદ તો ત્યારે થઈ કે સમાધાન કરી યુદ્ધ રોકવાની ભાવનાથી ગયેલા ભગવાન કૃષ્ણને પણ આ દુષ્ટ દુર્યોધને જાહેરમાં ગાળો બોલી અપમાનિત કર્યા. છેવટે ભગવાન કૃષ્ણએ કહ્યું, પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.